હેલો મિત્રો, કેમ છો? જો કે તમે બધા મજામાં જ હશો. હું છું Lalji Dabhi અને મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે મિત્રો હું એક આ નવો વ્લોગ તમારી સામે લઈને આવ્યો છું. આ fitgear કંપનીના વાયરલેસ માઈક્રોફોન લાવ્યો છું, 2 in 1. અને આનો લાઈવ ડેમો હું તમને બતાવવાનો છું કે આ કેટલે સુધી કનેક્ટ કરે છે, કેટલે અંતર સુધી. અને પછી એમાં જ્યારે મેં સ્ટોર ઉપરથી લીધું ત્યારે મને દુકાને કીધું હતું કે આમાં 3 મોડ થાય છે. પહેલા મોડ ઉપર જનરલ રેગ્યુલર આપણે જે અવાજ હોય છે એ અવાજ થાય છે. બીજા મોડ ઉપર બહારનો અવાજ ઘોઘાટ જરાય નથી આવતો, કારણ કે અત્યારે જે યુટ્યુબરો મોટે ભાગે બધા બનાવતા હોય એ વાયરલેસ માઇક્રોફોનનો ઉપયોગ કરતા નથી, એટલે બહારનો ઘોઘાટ વધારે વધારે આવે છે. અને મેં પણ વ્લોગ ઉતારેલા છે એટલે મને ખબર છે કે બહારનો અવાજ ખરેખર ખૂબ જ વધારે આવે છે, એટલે ક્લિયર આપણો અવાજ આવતો નથી, એટલા માટે આમાં બહારનો અવાજ જરા પણ નથી આવતો, એટલે બીજા મોડ ઉપર. અને ત્રીજા મોડ ઉપર જે લોકો સિંગિંગ કરે છે, ગાય છે, એની માટે તો ખુશ ખબર છે, કારણ કે આમાં ઇકો પણ થાય છે. એટલે આ કેટલાના આવ્યા છે fitgear કંપનીના માઇક્રોફોન, વાયરલેસ માઇક્રોફોન, અને કેટલે સુધી અંતર કનેક્ટ કરે છે એ લાઈવ ડેમો તમને બતાવવાનું છું. પણ હા, એ તમને આ ઓનલાઈન એની કિંમત કેટલી હોય છે, પણ મેં ઓનલાઈન નથી લીધા, મેં સ્ટોર ઉપરથી લીધા છે. ક્યાંથી લીધા છે એ તમને બધું બતાવીશ, પણ પહેલાં હું આનો લાઈવ ડેમો બતાવું એટલે તમને ખ્યાલ આવે કે કેટલે સુધી કનેક્ટ કરે છે. અને હું તમને કહી દઉં કે સામાન્ય કોઈ પણ યુટ્યુબર લઈ શકશે, કારણ કે આટલી બધી આની પ્રાઇસ છે નહીં, બરાબર? એટલા માટે આ વિડીયો તમારી સામે લઈને આવ્યો છું, બરાબર? આ જોઈ લો તમે, fitgear કંપનીના wireless microphone 2 in 1, બે વ્યક્તિ વાપરી શકે, બે બ્લૂટૂથ આવશે એ રીતના, અને કનેક્ટ કરવાનું. અને બીજું આઈફોન વાપરતા હોય તો એની માટે ઓટીજી પણ ફ્રી આમાં આવે છે, વિથ ઓટીજી. અને જે સી ટાઈપ હોય છે તો એની માટે પણ આવે છે, બરાબર? એટલે ખૂબ જ સારા સમાચાર છે આપણી માટે. હવે હું આ કનેક્ટ કરીને તમને બતાવવા કઈ રીતનું આવે છે અંદર. અને સામાન્ય છે, કોઈ પણ વ્યક્તિ લઈ શકે, નાનો યુટ્યુબર, બરાબર? કારણ કે બધા એનું બજેટ કંઈ વધારે હોતું નથી, એટલા માટે જો આ પ્રકારના છે. આની હારી એક પિન પણ આવે છે ચાર્જિંગ માટેની, બરાબર? પણ એ અત્યારે મેં બહાર કાઢી લીધી છે, કારણ કે મેં ઘરે જોયા હતા એટલા માટે, બરાબર? તો આ રીતના બે માઇક્રોફોન આવે છે અને ઓટોમેટિક કનેક્ટ થઈ જાય છે, આપણે કાંઈ કનેક્ટ કરવા નથી પડતા. હા, કનેક્ટ હા કરવા પડશે, આ પાવર ઓન ઓફ કરવો પડે. આવી રીતે આમ કરીએ એટલે અહીંયા વ્હાઇટ થાય લાઇટ અને કનેક્ટ તરત થઈ જ જાય. જો અહીંયા આપી દીધું છે, બરાબર? એટલે હું આ એક લગાડી જ દઉં. બીજું કે આઈફોન હોય તો આ ઓટીજી પણ સાથે આવે છે, એટલે આ એની જોડે કનેક્ટ કરવાનું હોય છે, બરાબર?
આવી રીતે કનેક્ટ કરવાનું આવે છે અને પછી આપણે આ જે આપણે પિન હોય છે ચાર્જિંગની ત્યાં લગાડી દેવાનું હોય છે, બરાબર? આ અત્યારે મૂકી દઉં હું અને આપણે પહેલાં એકનું ટેસ્ટ કરીએ કેટલે સુધી કરે છે એ તમને બતાવું. માયકની સાપ બંધ છે, ઓફ છે, એટલા માટે બહારનો અવાજ હું બોલું એ આવતો નથી. ઓન ઓફનું એટલે કનેક્ટ ડાયરેક્ટ થઈ જાય છે. આ કનેક્ટ અત્યારે થઈ ગયેલું છે, તો તમે સાંભળતા હશો કેવું અવાજ આવે છે મારો એ, બરાબર? અને બીજું કે મેં તમને વાત કરી હતી ને કે આમાં બીજા મોડ ઉપર લઈએ તો આમાં બધો બહારનો ઘોઘાટ નથી આવતો, તો હું બીજા મોડ ઉપર લઉં છું. આ બીજા મોડ ઉપર આવ્યો છે, આમાં બહારનો અવાજ નહીં આવતો હોય. અહીંયા બધા છકલા ને બધા આમ પક્ષીઓનો અવાજ આવે છે, કદાચ તમને મને અહીંયા સંભળાય છે, તમને આવતો હોય કે નહીં પછી આપણે જોઈશું વિડીયોમાં, બરાબર? પણ આ મેં બીજા મોડ ઉપર લીધું છે. આવી રીતના નિશાન હોય છે, પહેલું, બીજું ને ત્રીજું. એટલે માંથી આ વચ્ચેના મોડ ઉપર છે, અત્યારે વચ્ચેના મોડ ઉપર છે અને એમાં બહારનો અવાજ નહીં આવતો, એટલે ત્રીજા મોડ ઉપર લઈએ તો આમાં ઇક્કો આવશે. એટલે ગાતા હોય એની માટે ખુશ ખબર છે કે આમાં ઇક્કો તમને અત્યારે આવતો હોય છે કે કઈ રીતનો હું બોલું છું એ, બરાબર? હલો હલો, પત્તા પત્તા બૂટા બૂટા હાલ હમારા જાની હે. તમને સંભળાતું છે, બરાબર? કે હું ગાતો નથી એટલું બધું, પણ આ રીતનું છે, બરાબર? હવે આપણે બીજા મોડ ઉપર લઈને હવે હું જાઉં છું, બરાબર? કેટલાક સુધી પકડે છે હું જોઉં. હલો, તમને સંભળાતું છે દોસ્તો? હજી આમાં કનેક્ટ થયેલું છે, આમાં બતાવે છે કે હજી કનેક્ટ છે જ એવી રીતે. એટલે હજી હું થોડા દૂર સુધી જાઉં છું, બરાબર? કેટલે સુધી કનેક્ટ રહેશે એ તમને ખ્યાલ આવી જાય છે, કારણ કે એટલે બધે સુધી જોઈને મને પણ ખબર નથી કે એટલે સુધી કનેક્ટ કરતું હશે કે નહીં એમ. એટલા માટે હજી આમાં કનેક્ટ બતાવે છે હજી, એટલે હજી હું દૂર સુધી જાઉં છું. જો એટલે સુધી પહોંચી ગયો છું. અને જો કે આપણે વ્લોગ ઉતારવામાં એટલે બધે દૂર સુધી તો ક્યારેય હાલતાય નથી ફોન મૂકીને, પણ તોય તે હજી આ કનેક્ટ છે, આમાં બતાવે છે કે હજી આ બ્લૂટૂથ કનેક્ટ છે, એટલા માટે હજી તમને સંભળાતું હશે હું બોલું છે એ. હલો, હું ઘણો બધો આગળ આવી ગયો છું. જોકે એટલું બધું તો ક્યારેય આગળ આવીને બોલવાનું ન હોય અને વીડિયો ઉતારવાનું ન હોય આપણે એટલા દૂરથી, પણ તો હજી આમાં કનેક્ટ છે એવું બતાવે છે અને તમને સંભળાતું હશે હું બોલું છું એ, બરાબર? બીજા મોડ ઉપર છે એટલે અહીંયા જે અવાજ થાય છે એ તમને કાંઈ નહીં સંભળાતા હોય, બધું ક્લિયર બધું ચોખ્ખું સંભળાતું હશે હું જે બોલું એ. હલો.
હલો, તમે દોસ્તો સાંભળતા હશો, હજી આમાં કનેક્ટ બતાવે છે. અને આ હું કેટલા ફૂટ દૂર આવી ગયો છું એ તો મને ખબર નથી, કારણ કે આ શેઢો આવવા આવ્યો છે અમારે. જો અહીં એક ટેમ્પોડી જાય છે, એટલે હું તમને એ બતાવું કે હું બીજા મોડ ઉપર લઉં છું. હવે આ ઇકોના મોડમાં લીધું છે, એમાં તમને એ અવાજ આવતો કે નહીં આવતો એને ખબર. આ પહેલા મોડમાં લીધું છે. હવે તમને એ કદાચ ટેમ્પોડીનો અવાજ, આ જે રિક્ષા જાય છે અતુલ રિક્ષા, એમનો અવાજ કદાચ આવતો હશે. અને આ બીજા મોડ ઉપર કદાચ હવે તમને એ અવાજ નહીં આવતો હોય, એટલે આપણને ખબર પડી જાય કે બહારનો અવાજ આવે છે કે નહીં. એમ હું ઘણે સુધી દૂર આવી ગયો છું, બરાબર? એટલું બધું તો દૂર આવીને ક્યારેય આપણે બોલવાનું થતું જ નથી. અને હજી આમાં કનેક્ટ બતાવે છે, એટલે હવે હું પાછો વળી જાઉં છું, બરાબર? કારણ કે આપણે એટલે સુધી દૂર આવીને ક્યારેય વિડીયો ઉતારવાનો ન હોય ને એટલું બધું આગળ આવીને એટલું બધું દૂર જઈને બોલવાનું પણ ન હોય, એટલા માટે હવે હું આવી જાઉં છું પાછળ પાસે ત્યાં, બરાબર? અને તમને સંભળાતું હશે હું જે બોલું એ, બરાબર? હવે હું કોલરે લગાડી દઉં છું. તો તમે આનો લાઈવ ડેમો મેં તમને બતાવ્યો, તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને ખરેખર આ બધા યુટ્યુબર અત્યારે સામાન્ય યુટ્યુબરોને બધાને લીધા રેખા વાયરલેસ માઇક્રોફોન છે fitgear કંપનીના, બરાબર? કારણ કે બહુ સારા એવા છે આ, અને હાવ નજીવી કિંમત છે આમની, હાવ ઓછી પ્રાઇસ છે અત્યારે. નાનાથી હું પણ નાનો યુટ્યુબર જ છું મિત્રો, પણ ટૂંકમાં અત્યારે આ એવી આની પ્રાઇસ છે કે આને બધાય લઈ શકે. હું અહીંયા ભાવનગર પાસે રહું છું, નેસવડ મારું ગામ છે. તો મેં આ ઓનલાઈન નથી મગાવ્યા, હું ભાવનગર ગયો હતો ગઈકાલે, તો ત્યાંથી મેં લીધા છે સ્ટોર ઉપરથી, ગુડલક મોબાઈલમાંથી મેં લીધા છે. ત્યાંથી અહીંયા બધો સામાન તમને મળી રહે મોબાઈલનો, ત્યાંથી મેં લીધા છે. અને ત્યાંથી ફક્ત ને ફક્ત સાવ નજીવી કિંમત, એટલે કે બધા યુટ્યુબરો લઈ શકે એવી કિંમતમાં આ મેં આ માઇક્રોફોન, વાયરલેસ માઇક્રોફોન લીધા છે. અને 2 in 1, એટલે કે બે આની જોડ આવે છે, બે હારે આવે છે. તમે સાંભળ્યું છે, આ બીજામાં જ છે, એટલે ક્લિયર અવાજ તમને આવતો હશે. અને ફક્ત 1100 રૂપિયાની નજીવી કિંમત, એટલે કે ફક્ત ને ફક્ત 1100 રૂપિયામાં હું લાવ્યો છું. ઓનલાઈન નથી મગાવ્યો, ઓનલાઈન એની કિંમત લગભગ વધારે છે, પણ ટૂંકમાં હું ગુડલક મોબાઈલમાંથી ભાવનગરથી લાવ્યો છું અને 1100 રૂપિયામાં આવ્યા છે. અને ખરેખર મને ખૂબ જ સંતોષ થયો કે મેં આ અગાઉ લીધા હોત તો સારું હતું. તમે સાંભળ્યું એટલે તમને પણ ખ્યાલ આવ્યો હશે કે આ કઈ રીતનો આને જે લાઈવ ડેમો મેં બતાવ્યો એ કેવા છે માઇક્રોફોન. તો આજુબાજુમાં રહેતા હોય અને તમે યુટ્યુબનું કરતા હો અને વ્લોગ બનાવતા હોય અને સિંગિંગ કરતા હોય, ગાતા હોય, તોય પણ તમારી માટે ખૂબ જ મહત્ત્વના અને ઉપયોગી છે. એટલે તમે આ લઈ જ લેશો. અને આઈફોન વાપરતા હોય તો એમાં ઓટીજી પણ સાથે આવે છે, અને સી ટાઈપ ફોન હોય ચાર્જિંગવાળો, તો એમાં પણ એ એમની જોડે જ આવે છે ફ્રી, અને ચાર્જિંગ કેબલ પણ જોડે આવે છે. એટલે આ લાઈવ ડેમો મેં તમને બતાવ્યો. વિડીયો મારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેં તમને લાઈવ ડેમો બતાવ્યો, કેવો લાગ્યો મને જરૂર કોમેન્ટ કરજો, બરાબર? ભાવનગરથી લીધા છે, 1100 રૂપિયામાં લીધા છે, 2 in 1 બે આવ્યા છે માઇક્રોફોન સાથે, બરાબર? ને ઓનલાઈનમાં નથી લીધા, મેં ભાવનગરથી લીધા છે, બરાબર? ચાલો તો અહીં મારો બ્લોગ પૂરો કરું. તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય સિયારામ.